એ જ એટલા દુઃખી છે મારે તો ગુરુજી કરાવેલા છે એટલે હું આ બધું માનતી જ નથી ભલે હું અત્યારે દુઃખી છું પણ નઈ માનતી જ નથી હું મારા ઘર માં કોઈ બૌ જોવે જ નઈ મેં કીધું અમારા ઘર માં બધા કે મારા સાસરી પક્ષ વાળા કે આ તો હું કશું માનતી નથી અમારે માતાજી બેસાડવાના આમ છે ને તેમ છે મેં કીધું તમારે જે કરવું એ કરો મારે કશું નઈ કરવું મેં કીધું હું નથી માનતી આ બધું નિવેદ સુધી નથી કરતી કશું જ નઈ પણ હમણાં હું દુઃખી છું પણ મેં તો છોડી દીધું મારા ગુરુજી ઉપર. હું બઉ દુઃખી છું હમણાં ભાડે રહું છું એના છે પથારી છે હું રહું છું જ છું નથી ભરી બી મને પણ મેં કીધું તે બી હું જ તો હું બિલકુલ નઈ માનતી ભૂત જ નઈ ને કઈ આપડે માણસો છીએ એ જ ભૂત છે મેં કીધું ક્યાં છે ભૂત લાવો મારી સામે મેં કીધું સ્મશાનમાં મારી તેત્રીસ વર્ષ કોઈ સામે મળે તો કે.

અને જો હું મનસુખભાઈ બોલતી મારા છોકરાનું સ્કૂલ માંથી લખાઈ ને કાગળાનું એક્સિડન્ટ થયું ને હાવ પથારી બન પપ્પા અને હું ઘર કામ કરવા જઉં છું ભલે હું કિલો લોટ લઈ ને ખુ છું પણ પાસે માગતી નહીં ભલે પચાસ રૂપિયા નો એક કિલો લોટ લાવ છું ઘંટી માંથી મેં કોઈ ની પાસે આજે સુધી મેં લાંબો હાથ નહીં કર્યો

ઠીક છે મેં આર્થિક મદદ હું પણ કરું છું અને જો તમને કઈ પ્રોબ્લેમ ન હોય તો તમારો ફોટો મોકલજો આર્થિક મદદ માટે છે ને માં ચડાવશું અને તમારા મોબાઈલ નંબર નાખશું એટલે તમને માણસો મદદ કરશે હા જે કરજો વાંધો નહીં હા અને તમને બીજા પણ માંથી ની તમને આર્થિક મદદ મળી રહેશે હા હા ફોટો મોકલવામાં હા તમારો એમાં શું છે જો હું તમને વાત કહું મારા મમ્મી છે ને એ મારા ઘરે છે મારા પપ્પા નથી અમે પાંચ બેનો ને એક જ ભાઈ મમ્મી અહિયાં મારા ઘરે રેવા આયા બે દિવસ થી અહિયાં મુંબઈ રે છે પણ અહીંયા આયા છે તે એ video તો આખો દિવસ જોતા હોય મને કે જો આ વિડીયો કે આ જો કોઈ વસ્તુ માનતા નથી એ મારા ઘરે આયા એટલી વખત મને બતાયા પછી હું બી જોવા લાગી મેં કીધું સાચી વાત છે હું તો જો કે માનતી નહિ મે કીધું આ બધું મારી ભાણી લોકો ને કીધું મેં કીધું આમના વિડીયો જોવો એટલે તમને ખબર પડે મેં કીધું અમારે સામે એક building માં બેન છે ને પટેલ છે તો અમારો દરજી મેહસાણા

સાચી વાત ને મને ખાલી છોકરાઓ ભણવા માટે મનસુખ ભાઈ આટલી હાથ જોડી વિનંતી કરું તમારી બેન સમજો નાની બેન સમજો બસ ના બેન અમારા થી થાય હું તમને મદદ કરું છું હા જે થાય જે થાય તમે તમારો જે કઈ ઓલા એકાઉન્ટ નંબર હોય ને એ આમાં મોકલી દેજો મારે તો account નું ખાતું નથી નંબર નથી બીજા પાસેથી હું એકાઉન્ટ નંબર માં નખાવું તો થાય ના બેન તો પછી એક કામ કરો પેલા ખાતું ખોલાવી લો.

અને કર્મ તો કોઈ છોડતું જ નહિ કર્મ તો જે આ છે ભોગવવું જ પડશે આજે હું બી લઉં છું પણ મારી મજબૂરી ના લીધે લઉં છું મારે બી તમારું તમે મગર મને help કરો તો એ બી મારે ઋણ ચૂકવવું પડે ને મારે ચૂકવવું પડે ને

એની મને વાત એટલે તમારી ફી પણ માફ કરી એમને માનતા મેડમો બહુ ઓલા છે બાપા નથી બાપા માની જાય મારો ફોન જાય ને હારા હારા માની જાય

વસ્તુ જેટલું દુખ આપો એટલું આ કાળ સુખ આપશે એમ મન એ તો એમ કશું જ મંદિર જ નથી મારા ઘર માં તો બેન છું પણ અંદર અંદર હું એકલી એમાં જરૂર નથી છાન રહી તમારે છે ને બને એટલી કોશિશ કરાવી કોઈ દિવસ મેં આવું નહિ માંગ્યું હું અંદર ભલે ચાર રોટલી હોય.

કઈ વાંધો નઈ કઈ તમારો ફોટો મોકલી દો whatsapp માં આ તમારો નંબર હું સેવ કરી લઉં છું હું નામ પણ આ છે એટલે મારા નથી એટલે મમ્મી છે દિવસ રોકાવા તો તો ચાલે હા પણ તમારો નંબર મને બોલી હું સેવ કરી લઉં મારા baby નો ફોન છે ચાલુ એ આપો નંબર આ ગમે ના બોલો મારે મને એવું નઈ હું ભણેલી નથી મને આવડતું નઈ હું લખી દઉં હાથમાં પણ ફોન કરું તમને

ભલે ભલે માલિક છાના રહી જાઓ છાના રહી જાઓ ઉભા દેખારો માં આપડા ચેતનભાઈ એ તમને છે ને બે દીકરા ની school fee ભરી દઈ હો

તમે મને કઈ નઈ મને કીધું ફોટો મોકલો જેટલી ફી હોય એટલી એટલે રૂપિયા ફી થઈ વાત કરાવ્યો ત્યાં તમે સ્કૂલે જાઓ ને એટલે હું અહીંથી ઓનલાઈન સ્કૂલ ના સ્કૂલના ખાતામાં હું નાખી સુરત ને છે ને હું સ્કૂલ કામ કરું છું સાહેબ આશાદીપ છે મોટા વર્ષ દીપ સ્કૂલ છે હું સ્કૂલ ના બધા કામ કરું છું બરાબર બરાબર એટલે મેં કીધું મને એવું લાગે ને તો તમ તમ વાત કરાવજો તમારે બે છોકરાની હું ફી ભરી દઈશ મેં કીધું બીજી હવે એ તો પાછા મને કહેતા તા મારે કઈ ખાવાના પૈસા નથી જમવાના મેં કીધું બેન એ બધું નથી થાય એમ હું કઈ એટલો બધો મોટો માણા નથી એ મેં કીધું મેં કીધું બીજું તમારે કઈ ઘઉં નું ને એવું હોય ને એ બધું હું તમને અહીંથી થોડુંક એડજસ્ટ કરી દઈશ હા એ પછી મેં કીધું તો તો મનસુખભાઈ વાત કરી લેજો હવે સાહેબ હું ફી ભરી દઈશ બે ની બે છોકરાની

હા એ તો સાહેબ આપડે ક્યાં કોઈ ને હાથે બાંધીએ હા એટલે મેં એને કીધું બેન અમે એટલું બધું નહિ પણ અમારે જેટલું ફોગાય ને એટલું તમને મદદ કરશું ને તમારો audio viral કરશું ને એવું લાગશે તમને સારા માણસો છે તમારા નંબર ઉપર તમને મદદ કરશે હા એ તો બરાબર છે પણ છે કે આજ તમારો phone આવી ગયો ભાઈ જતન ના ના સાહેબ હવે આપડે તો જો ભાઈ માણસ ક્યાં છે ભગવાન ક્યાં છે માણસ ના આત્મા ના ભગવાન છે તમે કયો જ છો ને હા આપડે ક્યાં બીજી સત્તા કરવાની હવે મારા ખુદ મારા છોકરા સંતા નથી હવે દસ વર્ષ ક્યાં લગન ના આવે બરાબર બરાબર એટલે આપડે તો શું છે ભાઈ દાન કોઈ હારો માણસ ખુશ થાય અને મારે શું હારે લઇ જવું છે મૂકી જવાનું છે મારે હમ થી હા ભાઈ હા ભાઈ ભલે ચેતન આ બાજુ ગોંડલ બાજુ આવો તો રિંગ કરજો ભાઈ હા ચોક્કસ સાહેબ ભલે ભલે હાલો જય સચિદાન આને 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 પૂછી જાવ હો સાહેબ ભલે ભલે એના પૈસા હું પુગાડી દઈશ કાલ સાંજ સુધી ઓકે ઓકે તમારી રીતે નંબર માં વાત કરી લેજો હા ભલે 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 ચેતન ભાઈ હાલો આ ચેતનભાઈ અરે સાહેબ તમને ઓલો ફોટો રિસીપ્ટ ને બધું મોકલી દીધું ભજીદાસ હો એના કદી પૈસા કદા ભર્યા તમારું હોય મને ખાલી દેવું નાખી દીધું તમને કન્ફર્મ ભાઈ ભરાઈ ગયું તો અમારું રેડી થઈ ગયું ઓકે હાજી હાલો બોલું પૈસા ભરી દીધા ચેતનભાઈ હા ભરી ને રસીદ બી રસી મોકલાયશો તો મોકલાય રસીદ નો ભરે પૈસા એનું ચેતનભાઈ પૈસા આપી દીધા હો ભરી દીધા છે હા ભરી હું બેઠેલી હતી ને મેં રસીદ ફોટો બી મોકલાયો ઓકે ઓકે હાલો બીજું કઈ તમારે ખાવા પીવાની જરૂરિયાત પડે તો રીગ હો હા સાંભળો ભાઈ મનસુખ ભાઈ ઘર માં છે ને ખાવા પીવા બધું અનાજ તો ખલાસ જ થઇ ગયું જો લઇ આપતા તો મહેરબાની તમારી હા બને એટલે તમને હવે કોશિશ કરજો હો બેન હા હા અને બેંક ખાતું ખોલાવી શકાય ને હે હા તો તમારો નંબર આજે તમારો નંબર છે ને હું યુટ્યુબ માં નાખી દઉં છું એટલે કોઈ મદદ કરનાર વ્યક્તિ તમને અહિયાં મદદ કરશે હા બે દિવસ મંચુભાઈ તમારે લાખ લાખ શુકર હું એની મમ્મી તમને લાગે તમે સો વર્ષ ના ભગવાન તમને ખુબ ખુબ આભાર તમને બહુ શક્તિ આપે બધાની સાથે લડવાની ઉભા નહી થઇ મારું કામ ના કર્યું હલો હા હા બસ ભગવાન તમને તમને સાજા રાખો બસ મારા આશીર્વાદ